નમસ્કાર. Shree Andh Vidharthi Bhuvan Visavadar. આ સ્કૂલમાં આજે જે જમણ છે તે સ્વર્ગીય નિલેશભાઈ નટુભાઈ પરમાર તેમના મોક્ષાર્થે રાખેલું છે. તો આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્મા પાસે એવી પ્રાર્થના કરીએ કે નિલેશભાઈના આત્માને શાંતિ અને સદગતિ આપે, ઈશ્વર એના ઉપર દિવ્ય દ્રષ્ટિ રાખે અને એમના પરિવારને હર હંમેશ આ સુખી રહે એવો નિલેશભાઈ તરફથી અને પરમાત્મા તરફથી આશીષ મળે એવી આશા સાથે આ ભોજન લેતા પહેલાં આ બાળકો પ્રાર્થનાની શરૂઆત કરશે. ઓમ.
શાંતિ શાંતિ શાંતિ.